નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું prerak gurukulam gujarati સંપૂર્ણ કોર્સ યુટ્યુબ ચેનલ પર. આજે પણ સરસ મજાનો gujarati વિષય તમારા માટે લઈને આવી છું, જે તમને ખૂબ મજા આવશે ભણવાની. તો ચાલો શરૂઆત કરીએ ઓમ સ્મરણથી. હાથ જોડો અને આંખો બંધ કરો. આંખો ખોલો. ઓમ સ્મરણના ઘણા બધા ફાયદા છે જે આપણને ખબર છે, માટે આપણે રોજ ઓમ સ્મરણ કરીએ છીએ અને તમારે પણ ઘરે કરતું રહેવું જોઈએ. સવારે કરવું જોઈએ, સાંજે કરવું જોઈએ, એટલે ઓમ સ્મરણ આપણે કરતું રહેવું જોઈએ. હવે આજનો સુવિચાર, આજનો સુવિચાર છે, પગમાં લાગેલી ઠોકર, પગમાં લાગેલી ઠોકર આપણને સાચવીને ચાલતા શીખવાડે છે, પણ મનમાં લાગેલી ઠોકર સમજદારીથી જીવતા શીખવાડે છે. મનમાં લાગેલી ઠોકર સમજદારીથી જીવતા શીખવાડે છે. એટલે કે જ્યારે આપણે રસ્તામાં ચાલતા હોઈએ અને અચાનક આપણું ધ્યાન ન હોય ત્યારે આપણે પગમાં કઈ ઠેસ વાગે છે ને, આમ ભટકાઈ જાય છે પગ, ત્યારે આપણે બીજી વખત શું કરીએ? સાચવીને ચાલીએ કે હા, એ રસ્તામાં આવી રીતે પગમાં વાગે છે, કઈ વચ્ચે આડું આવે છે. ઘરમાં પણ કોઈ વસ્તુ એવી હોય કે જે વારંવાર પગમાં ભટકાતી હોય, ઠોકર લાગતી હોય, તો આપણે એવા રસ્તા પર બીજી વાર ચાલતા સાચવીને ચાલીએ છીએ, વિચારીને ચાલીએ છીએ અને એ રસ્તા પર આપણને ફરીથી ઠોકર ન લાગે એનું આપણે ધ્યાન રાખીએ છીએ. પણ જ્યારે આપણને કોઈ વાતથી મનમાં ઠોકર લાગી જાય છે, જ્યારે આપણાથી કોઈ કામ ગલત થાય, ખોટું થાય છે, કાં તો પછી કોઈએ ખોટું કર્યું હોય છે, તો એ આપણા મનમાં એ વખતે કેવી ઠોકર લાગે છે કે જે મનમાં એકદમ દ્રઢતાથી બેસી જાય છે કે હવે હું બીજી વાર આવી રીતે નહીં જ કરીશ અને મારાથી આ ભૂલ બીજી વાર થશે નહીં, એવી સમજદારી આપણામાં આવી જાય છે અને એ આપણને જીવતા શીખવાડે છે. એટલે પગમાં લાગેલી ઠોકર સાચવીને ચાલતા શીખવાડે છે, પણ મનમાં લાગેલી ઠોકર સમજદારીથી જીવતા શીખવાડે છે. હવે આગળ જોઈએ આપણે હેલ્થ ટિપ્સ. તમારા માટે ઘણી બધી હેલ્થ ટિપ્સ લઈને આવું છું. આજે પણ સરસ મજાની એક હેલ્થ માટે, જે આપણે સ્વાસ્થ્ય માટે સારી ટિપ્સ હોય એવી તમને તમારા માટે લઈને આવી છું. આજની ટિપ્સ છે કે નિયમિત કસરત, નિયમિત રમત, સ્વસ્થ શક્તિમાન સારું જગત. આજનું આપણી હેલ્થ માટેની વસ્તુ છે કે કસરત, જે નિયમિત કસરત કરીએ છીએ ને, એનાથી શું થાય છે? આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. આપણું સ્વાસ્થ્ય તો સારું રહે, પણ સાથે સાથે આપણે બીજા લોકોને પણ એમાં જોડીએ તો આખું સારું જગત, એટલે કે દુનિયામાં બધા જ સ્વસ્થ બને છે જો નિયમિત કસરત કરવામાં આવે તો. તો એના પરથી આપણે સરસ મજાનું એક ગીત છે એ ગાશું. કસરત કરો, કસરત કરો, ફરવા જાઓ, ફરવા જાઓ, દોડવા જાઓ, દોડવા જાઓ, કૂદવા જાઓ, કૂદવા જાઓ, ઝાડ પર ચડો, પહાડ પર ચડો, ઝાડ પર ચડો, પહાડ પર ચડો, દંડ કરો, બેઠક કરો, દંડ કરો, બેઠક કરો, લાઠી ખેલો, કબડ્ડી ખેલો, લાઠી ખેલો, કબડ્ડી ખેલો, કુસ્તી કરો, કવાયત કરો, નદી તરો, સાગર તરો, નદી તરો, સાગર તરો, કસરત કરી તગડા થાઓ, કસરત કરી જબરા થાઓ. જુઓ, નિયમિત કસરત કરવાથી કેટલા બધા ફાયદા આ ગીતમાં કીધા છે, હે ને? નિયમિત કસરત કરીએ આપણે તો કેવા થઈએ? તગડા થઈએ, તંદુરસ્ત થઈએ, સ્વસ્થ રહીએ. માટે આપણે નિયમિત કસરત કરવી જોઈએ. કસરત વ્યાયામ છે, યોગા છે, પ્રાણાયામ છે, આ બધું નિયમિત કરવાથી આપણું શરીર સ્વસ્થ રહે છે, આપણે નિરોગી રહીએ છીએ અને આપણે સારા જગતને પણ સ્વસ્થ કરી શકીએ છીએ. એટલે આપણું સ્વાસ્થ્ય સારું રહેવું જોઈએ. આજની હેલ્થ ટિપ્સ કેટલી સરસ હતી. હવેથી રોજ કસરત કરશો ને? હા, કસરત કરવાની રોજે, બરાબર છે? હવે આગળ જોઈએ, આપણે ગયા ભાગમાં શું ભણ્યા હતા? જે શીખ્યા હતા એ આપણે જોઈ લઈએ, પણ એની પહેલા આજનો આગળનો અભ્યાસ કરવા માટે શું જોશે? નોટ અને પેન, જે તમે હંમેશા તૈયાર કરી લીધી જ છે, એટલે સાથે સાથે તમારે પણ લખવાનું છે ને, એના માટે નોટ અને પેન જોઈએ. જો ન લીધી હોય તો ચાલો ફટાફટ નોટ અને પેન લઈ લો. આપણે આજે આગળ અભ્યાસ કરવો છે ને? હા, તો ગયા ભાગમાં આપણે શું ભણ્યા હતા એને એક વખત પુનરાવર્તન જોઈ લઈએ. ગયા ભાગમાં આપણે બે માત્રાવાળા શબ્દો અને વાક્યો લખતા વાંચતા શીખ્યા હતા અને સાથે ડોક્ટર અબ્દુલ કલામ આઝાદના જ બાળપણના પ્રસંગ વિશે શીખ્યા હતા. સાંભળ્યું તો સરસ મજાની વાર્તા, હા ને? તો હવે આજે આગળ બે માત્રાવાળા શબ્દો જે આપણા બાકી છે આગળના તે લખશું. ચાલો આગળ લખીએ.
ણે સુધી આપણે કે થી ણે સુધી તો ગયા ભાગમાં લખ્યું. હવે આગળ આપણે લખવાનું છે. તને બે માત્રા તઈ, તને બે માત્રા તઈ, તૈયાર, તૈયાર. તને બે માત્રા તઈ, તૈયાર. તૈયાર એટલે કે આપણે રેડી થઈ જવું, કહેતા હોય છે ને, રેડી થઈ જાઓ, હા, એવી રીતે તૈયાર, તૈયાર, તૈયાર. લખો તને બે માત્રા તઈ, યને કાનો યા, ર, તૈયાર, તૈયાર. પછી લખો થ, થને બે માત્રા થઈ, થને બે માત્રા થઈ, થઈ થઈ, થને બે માત્રા થઈ થઈ. એટલે જે નાચવાનો અવાજ આવે ને એને કહેવાય થઈ થઈ. થ, થને બે માત્રા થઈ થઈ, થઈ થઈ, દ થઈ થઈ, થને બે માત્રા થઈ, થને બે માત્રા થઈ. દ, દને બે માત્રા દઈ, દને બે માત્રા દઈ, દૈવ, દૈવ. દને બે માત્રા દૈ વ એટલે કે દેવ. આપણે દેવતાઓ કહીએ છીએ ને તે ભગવાન. અને દૈત્ય, દને બે માત્રા દૈ, ત અડધો અને ય, દૈત્ય એટલે કે અસુર, રાક્ષસ. દૈત્ય, દને બે માત્રા દે ત્ય, દૈત્ય. ધને બે માત્રા ધૈ, ધને બે માત્રા ધૈ, ધને બે માત્રા ધૈ. ધૈ પરથી કોઈ પણ શબ્દ આવતો નથી. હવે ન, નને બે માત્રા નહીં, નને બે માત્રા નહીં, નૈવેધ, નૈવેધ, નૈવેધ. જે દેવી દેવતાઓને આપણે થાળ ધરવામાં આવે છે ને, બનાવેલો જે આહાર બનાવ્યો હોય ખોરાક, એ આપણે જે ભગવાનને ધરીએ છીએ પ્રસાદ તરીકે જે થઈ જાય છે. ભગવાનને ધર્યા પછી એ જે પણ ભોજન આપણે ભગવાનને ધર્યું હોય અને એ ધર્યા પછી પ્રસાદ બની જાય છે, માટે એને નૈવેદ્ય કહેવામાં આવે છે. નૈવેધ, અને બે માત્રા નૈ વેધ એટલે દેવી દેવતાને ધરતો ભોજન, ધરાતું ભોજન. નૈવેધ, નૈવેધ. નૈવૃ નૈઋત્ય, નૈઋત્ય. દિશાના નામ શીખ્યા હતા ને આપણે, ખૂણાના નામ. ચાર ખૂણાના નામમાંથી આ એક ખૂણાનું નામ છે નૈઋત્ય. નને બે માત્રા નૈ ઋત્ય. જુઓ કેવી રીતે લખ્યું છે, નને બે માત્રા કરીને રૂ, ત અડધો અને ય, નૈઋત્ય એટલે ખૂણાનું નામ છે. એના પછી છે પ, પને બે માત્રા પૈ, પને બે માત્રા પૈ, પૈસા, પૈસા. અને બે માત્રા પૈસા. કેવી રીતે લખ્યું જો, સ સસલાનો સ લખવાનો અને સને કાનો કરવાનો, પૈસા.
પછી પૈઠણી, પૈઠણી, પૈઠણી એક સાડીનો પ્રકાર છે. સાડીનો નામ પ્રકાર છે પૈઠણી સાડી. સાડીના પ્રકાર હોય છે ને, પાટણના પટોળા હોય એવી રીતે પૈઠણી. પૈઠણી એક સાડીનો પ્રકાર છે. ફને બે માત્રા ફઈ, ફને બે માત્રા ફઈ, ફને બે માત્રા ફઈ. ફૈબા, ફૈબા, ફૈ, ફને બે માત્રા ફઈ, ફૈબા. ફૈબા કોને કહેવાય? કે જે પપ્પાની બેન હોય ને એને ફૈબા કહેવાય. ફૈબા, ફૈબા. આપણે જેને ફોઈ કહીએ છીએ તે ફૈબા. હવે બને બે, બને બે માત્રા બઈ, બને બે માત્રા બઈ, બૈરું. બને બે માત્રા બઈ રુ. ગામડાની ભાષામાં પત્નીને બૈરું કે બૈરું. બને બે માત્રા બઈ રુ, બૈરું એટલે પત્ની. ભને બે માત્રા ભઈ, ભને બે માત્રા ભઈ, ભને બે માત્રા ભઈ, ભૈરવ. ભને બે માત્રા ભઈ રવ. જે માતાજીની રક્ષા સાથે હોય છે ને ભૈરવ. જ્યાં માતાજીના મંદિર હોય ત્યાં ભૈરવનું પણ મંદિર હોય છે. ભૈરવ, ભૈરવ, ભૈરવ. પછી ભેક્ષ, ભેક્ષ. ભને બે માત્રા ભેક્ષ, ભેક્ષ. ભેક્ષ એટલે કે ભિક્ષા, ભીખ. પછી ભેક્ષ, ભેક્ષ. ભેખ, ભેખ. ભને બે માત્રા ભે ખ. શંકર ભગવાનનો અવતાર. જે શંકર ભગવાનના અવતારને પણ ભેખ કહેવામાં આવે છે. ભેખ, ભેખ. પછી ભેડકુ. ભને બે માત્રા ભે ડ કુ, ભેડકુ. ભને બે માત્રા ભે ડ કુ. જુવાર અથવા બાજરીનો જાડો લોટ હોય એને છાશની સાથે જે પાણીમાં ઉકાળીને બનાવવામાં આવતી જાડી રાબ એને ભેડકું કહેવાય. ભેડકું. ભને બે માત્રા ભે ડ કુ. કેવી રીતે લખ્યું? ભ લખવાનો, ભને બે માત્રા કરવાના, ડ અને કને રસવા વાળું, કને રસવા વાળું કુ અને અનુસ્વાર. ભેડકુ. પછી આગળ લખું મ. મને બે માત્રા મય, મને બે માત્રા મય, મૈત્રી. મૈત્રી એટલે મિત્રતા, દોસ્તી. અને મૈત્રી, મૈત્રી લખો. મને બે માત્રા મૈત્રી એટલે કે મિત્રતા, ભાઈબંધી, દોસ્તી.
હવે આગળ થોડા આપણે હજી શબ્દ લખીશું, થોડા વધારે શબ્દ સમજીએ. શબ્દ લખો. શું લખશું? શબ્દ. વૈદ્ય, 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 વૈદ્ય એટલે ડોક્ટર. ડોક્ટરને શું કહેવાય? વૈદ્ય. વને બે માત્રા વૈદ્ય, વૈદ્ય. જો દ અડધો લખ્યો છે, પછી એની સાથે ય જોડ્યો છે. વૈદ્ય, વૈદ્ય, વૈદ્ય. શૈશવ. કયો શરણાઈનો શ છે? શને બે માત્રા શૈ શ વ, શૈશવ, શૈ શ વ, શૈશવ. શૈશવ એટલે કે બાળપણ. શૈશવ. પછી ગવૈયા, ગવૈયા. ગ વને બે માત્રા વૈયા, ગવૈયા. જે ગાવા વાળા હોય ને એને ગવૈયા કહેવાય. ગવૈયા. જે મંડળી હોય ગીત ગાવાની એને ગવૈયા કહેવાય. ગ વને બે માત્રા વૈ યા, ગવૈયા, ગવૈયા. વૈતરુ. વને બે માત્રા વૈ તરુ એટલે થાકી જવાય એટલી મહેનત કરીને, જે પસીનો પાડીને મહેનત કરીને જે કમાણી કરવામાં આવે છે ને એને વૈતરુ કહેવાય. વૈતરુ, વૈતરુ. જે થાકીને, એટલા થાકી જઈને મહેનત કરવી પડે છે અને પછી જે આપણને કમાણી મળે છે એને વૈતરું કહેવાય છે. વૈતરુ. કનૈયો. કૃષ્ણ ભગવાનનું નામ છે કનૈયો. ક નને બે માત્રા નૈ યો, કનૈયો, કનૈયો, કનૈયો. પછી આગળ લખું વૈ વને બે માત્રા વૈ જ્ઞા ની ક. જે આપણને સંશોધન કરે છે ને બધું, હા, એને વૈજ્ઞાનિક કહેવાય. વૈજ્ઞાનિક. વ વને બે માત્રા વૈ, સાયન્ટિસ્ટ જેને કહીએ છે. વૈજ્ઞાનિક, વૈજ્ઞાનિક. વ અને બે માત્રા વૈ, જ્ઞ કાનો જ્ઞા નિક, વૈજ્ઞાનિક. જે વિજ્ઞાનમાં સંશોધન કરીને આપણને નવું નવું કંઈક જાણ જાણકારી આપતા હોય છે એ વૈજ્ઞાનિક. વૈજ્ઞાનિક.
ઘડવૈયા, જે ઘડતર કરે, ઘડવૈયા. ઘડવૈયા, ઘડ વને બે માત્રા વૈયા, ઘડવૈયા. સને બે માત્રા સૈનિક, જે યુદ્ધ કરે છે ને દેશની રક્ષા માટે એ સૈનિક. સને બે માત્રા સૈ ની ક, સૈનિક. સૈનિક, જે યુદ્ધ માટે યુદ્ધ કરે છે દેશ માટે અને દેશની રક્ષા કરે છે એ સૈનિક. સને બે માત્રા સૈ, ન ને દીર્ઘ રસ્વઈ ની ક, સૈનિક. સૈનિક. હવે આપણે જેટલા પણ શબ્દો લખ્યા વાંચ્યા છે એક વખત જોઈ લઈશું. ચાલો ફરીથી મારી સાથે વાંચી લઈએ. તને બે માત્રા તૈયાર, તૈયાર. થને બે માત્રા થઈ થઈ, થને બે માત્રા થઈ થઈ. દને બે માત્રા દેવ, દૈત્ય, દેવ દૈત્ય. ધને બે માત્રા ધૈ, નને બે માત્રા નૈ, નૈવેધ, નૈવેદ્ય, નૈવેધ. નૈઋત્ય, નૈઋત્ય, નૈઋત્ય. ને બે માત્રા પૈસા, પૈસા. પૈઠણી, પૈઠણી. ફને બે માત્રા ફૈબા, ફૈબા. બને બે માત્રા બૈરું, બે બૈરું, બૈરું. ભને બે માત્રા ભૈરવ, ભને બે માત્રા ભૈરવ. ભેક્ષ, ભેક્ષ. ભેખ, ભેખ. ભેડકું, ભેડકું. મને બે માત્રા મૈત્રી, મૈત્રી. મને બે માત્રા મૈત્રી. હવે બીજા શબ્દ છે થોડા. વૈદ્ય, વૈદ્ય. શૈશવ, શૈશવ. ગવૈયા, ગવૈયા. વૈતરુ, વૈતરુ. કનૈયો, કનૈયો. વૈજ્ઞાનિક, વૈજ્ઞાનિક. ઘડવૈયા, ઘડવૈયા. સૈનિક, સૈનિક.
હવે આગળ આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીશું. આજે તમારા માટે એટલી સરસ મજાની વાર્તા લઈને આવી છું, તમને પણ ખૂબ મજા આવશે. તો ચાલો એક વાર્તા કરું. વાર્તાનું નામ છે કે મહેનતનું મૂલ્ય. આપણને મહેનત કરીએ ને, કોઈ બીજા બી મહેનત કરે એની કિંમત પણ આપણે કરવી જોઈએ અને મહેનત કરવાથી આપણને કેટલું સારું પરિણામ મળે છે, કેટલા સારા ફળ મળે છે એ પણ આપણે સમજવું જોઈએ. એટલે મહેનત કરવી બહુ જરૂરી છે. મહેનત કરો ભાઈ, મહેનત કરો. તો એના પરથી એક સરસ મજાની વાર્તા છે. એક ગામ હતું, સરસ મજાનું મોટું ગામ હતું અને એ ગામમાં બધાને ખેતર હતા. એ ખેતરમાં આપણે અનાજ જે ઉગાડી આપણે ખાઈએ છીએ ને જે, એ અનાજ સરસ મજાનું મોતી જેવું ઉગતું હતું. તો એમાં એક ખેડૂત રહેતો હતો. એ ખેડૂતને ચાર દીકરા હતા. ખેડૂત છે બહુ મહેનતી હતો. ખેડૂત મહેનત કરીને ખેતરમાં સરસ મજાના પાક ઉગાડતો અને મોતીના દાણા જેવા અનાજ ઉગાડી અને એ એનાથી એનું ગુજરાન બહુ સારી રીતે ચલાવતો. પણ એના જે ચાર દીકરાઓ હતા એ જરા પણ મહેનત કરવામાં સમજતા નહીં અને એમના પિતા એટલી મહેનત કરતા તો એને મદદ પણ કરતા નહીં. એવું હતું કે બધું આરામથી થઈ જાય છે ને, પિતા મહેનત કરે છે ને આપણને ખાવા મળે છે, એટલે લોકો મહેનત કરવા માટે તૈયાર હતા જ નહીં. અને એ લોકો મસ્ત પોતાનું જીવન ખાઓ પીઓ, મજા કરો, ફરો હરો, એવું એનું ચારેય છોકરાઓનું જીવન હતું. ખેડૂતને બહુ ચિંતા થતી હતી કે જ્યારે પોતે નહીં હશે તો એની આ ખેતીવાડી કોણ સંભાળશે? તો એ લોકોને શીખવાડીને સમજાવીને તો ઘણું થાક્યા, પણ તો પણ એના છોકરાઓ મહેનત કરવા તૈયાર હતા નહીં. પછી એકવાર તેમને યુક્તિ સૂઝી, આ એમનો આઈડિયા આવ્યો, કહીએ ને કે એમને વિચાર આવ્યો કે આવી રીતે કરું તો એમ એમને પછી પોતાની યુક્તિથી ચારે છોકરાઓને પાસે બોલાવ્યા અને એને કીધું કે દીકરાઓ તો મોજીલા હતા, પણ જ્યારે એ લોકોની સાથે લાલચ બી હતી ને, થોડા લાલચુ બી હતા, એટલે એવું કહેવામાં આવ્યું કે જ્યારે ખેડૂત મરણ પથારીએ પડ્યા તો એને એવું લાગ્યું છોકરાઓને કે પિતાજી આગળ તો ઘણી બધી મિલકત છે, તો આપણને એમાંથી બધાને ચારેયને વેચી આપશે, તો એ અમને વેચવા માટે જ બોલાવતા લાગે છે. તો ચારે ચાર આવ્યા અને ચારેયને બોલાવીને કીધું કે આપણા ખેતરમાં છે ને સાચા મોતીના ચરુઓ દાટેયા છે મેં, તો જેને મળે ને એના તમારા ચારમાંથી જે પણ એને ખોદીને લઈ લે એ એ જે સાચા મોતીના ચરુ એટલે કે પિત્તળ, તાંબા પિત્તળના મોટા મોટા ઘડા આવે ને, એમાં સાચા મોતી ભરેલા છે અને એ ઘડો મેં આપણા ખેતરમાં દાટ્યો છે, તો એ એ ઘડો જેને મળે ને એનો. તો ચારે ચારને તો લાલચ થઈ કે હા, આ તો આ સારું કહેવાય કે આપણે આરામથી પછી બેસીને ખાશું, કાંઈ મહેનત તો કરવી પડશે નહીં, પેલા એકવાર આપણે મહેનત કરી લઈએ. તો ચારે ચારે દિશામાંથી ખેતરને ખોદવાનું શરૂ કરી દીધું. ખોદતા જ રહ્યા, ખોદતા જ રહ્યા, આખું ખોદી ખોદીને આખું ખેતર જ ખેડાઈ ગયું, પણ ક્યાંય મોતીનો ઘડો દેખાયો નહીં. ત્યારે પછી પિતાજી તો જતા રહ્યા અને લોકો ખોદતા હતા, ખોદી લીધું. પછી થયું કે ચાલો હવે આમાં આપણે વાવણી કરી દઈએ, ખેતર ખેડત ખેતર તો ખેડાઈ ગયું છે, તો હવે આમાં આપણે વાવણી કરી લઈએ. તો એ લોકો વાવણી કરે છે, અનાજ વાવે છે અને એના પછી થોડા સમય પછી સરસ મજાનો વરસાદ આવ્યો અને એમાં જે અનાજ ઉગ્યું છે ને એ મોતીના દાણા જેવું અનાજ ઉગ્યું અને ખૂબ સરસ રીતે સારો એવો પાક થયો. ત્યારે ચારે છોકરાઓને સમજાયું કે આપણે મહેનતની કિંમત શું છે. પિતાજી આપણને મહેનત કરવા માટે એટલે કહેતા હતા કે મહેનત કરીએ તો આપણે મોતીના દાણા જેવું અનાજ મેળવી શકીએ છીએ. ત્યારથી ચારે ચાર બદલાયા અને મહેનત કરતા થઈ ગયા. કેવી સરસ વાર્તા છે કે જો આપણે મહેનત કરીએ એનું મૂલ્ય કેટલું છે. મહેનતના તો ફળ મીઠા હોય ને. જો એ લોકોને એમ કીધું હોત કે તમે ખાલી ખેતર ખેડો તો એ ચારે છોકરાઓ ખેતર ખેડત નહીં, પણ જ્યારે એમને લાલચ આપવામાં આવી કે એમાં મોતીના ચરુ મોતી ભરેલો મોતી ભરેલા ચરુ ખેતરમાં આપણે દાટ્યા છે, દાટ્યો છે, તો તમે એને લઈ લો જેને મળે એનો. જ્યારે એવું પિતાજીએ ન કહ્યું હોત તો આ ચારમાંથી કોઈ પણ છોકરાઓ મહેનત કરત નહીં. એના માટે આપણને પણ આનાથી સરસ મજાની શીખ મળે છે કે મહેનત કરવી જોઈએ. મહેનત કરવાથી ફળ મીઠા મળે છે. મહેનત કરવાથી આપણને સાચા મોતી મળે છે. ચાલો, નમસ્તે.